સશક્ત મહિલા દ્વારા જ સશક્ત સમાજનું નિર્માણ શક્ય બને છે. સ્ત્રી સશક્તિકરણની દિશામાં ગુજરાતનો ઇતિહાસ અત્યંત ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયી રહ્યો છે. ગુજરાતમાં એવું કોઈ ક્ષેત્ર બાકી નથી રહ્યું જેમાં નારીઓએ પોતાની કાબિલિયત અને ક્ષમતા પુરવાર ન કરી હોય. એવામાં mission mangalam યોજના થકી ગામડાની બહેનોને સંગઠિત કરી સ્વરોજગારી માટે કૌશલ્યવર્ધક તાલીમ પૂરી પાડી તેમજ અંગત બચત માટે પ્રોત્સાહિત કરવાનો અને મહિલાઓ આર્થિક રીતે આત્મનિર્ભર બને એ મુખ્ય ઉદ્દેશ્ય છે. ગુજરાતની નારીઓ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે સક્ષમ બની છે, જેનું જીવંત દ્રષ્ટાંત સુરત જિલ્લાના 84 તાલુકાના વાંસવા ગામની 10 બહેનોએ સ્વરોજગારી મેળવીને પૂરું પાડ્યું છે. 2020થી 2023 સુધી માત્ર નાની બચત કરતું પારદેવીમાં sakhi mandal હવે મહિને 1 લાખથી વધુનો વેપાર કરીને લખપતિ દીદી બનીને નામના મેળવી છે.
મહિલાઓ આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. ત્યારે mission mangalam યોજના અને અદાણી ફાઉન્ડેશન સહયોગથી વાંસવા ગામની 10 બહેનોએ ઘરનો ઉંબરો ઓળંગી આર્થિક રીતે પગભર થઈ સમાજમાં સ્વમાનભેર પોતાનું તથા પોતાના કુટુંબને આર્થિક રીતે મજબૂત કરવાનું સરાહનીય પગલું ભર્યું. પારદેવીમાં સખી મંડળના પ્રમુખ ભાવનાબેન પટેલ જણાવે છે કે mission mangalam હેઠળ 2020માં અમારા સખી મંડળની નોંધણી કરવામાં આવી હતી. શરૂઆતમાં અમોએ નાની બચત સાથે મસાલા ઉદ્યોગની શરૂઆત કરી. આ દરમિયાન અદાણી ફાઉન્ડેશન હજીરાની ટીમ સાથે મુલાકાત થતાં તેમની સહાયથી મસાલા ઉદ્યોગ વિશેની માહિતી તેમજ તાલીમ મેળવી. તાલીમ બાદ mission mangalam યોજનાથી રૂપિયા 6 લાખની લોન મળી. આથી મસાલા તૈયાર કરવા માટે ઘંટી, મિક્સર, પેકિંગ મશીન, ડિજિટલ વજન કાંટો અને કાચા માલસામાનની ખરીદી કરી ઘરેથી ઉદ્યોગ શરૂ કર્યો. આમાં બહેનોએ સાથે મળીને હળદર, ચાનો મસાલો, ધાણા જીરું, લાલ મરચાં, મેથી, વરિયાળી, એલચી અને રાઈ જેવા મસાલાનો પાવડર બનાવીએ છીએ. આમ 20થી વધુ પ્રકારના મરી મસાલાઓનું જાતે જ બનાવી પેકિંગ કરતા હોવાનું તેઓ જણાવે છે. તેઓ કહે છે કે અમારા મસાલાઓમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં આવતી ન હોવાથી બજારમાં ખૂબ જ માંગ રહે છે. અમે સોશિયલ મીડિયાના માધ્યમથી મસાલા વેચાણનો પ્રચાર શરૂ કર્યો છે. આજના દિવસે ગામે ગામથી લોકો મસાલા ખરીદવા આવે છે. માત્ર સ્થાનિક જ નહીં, ન્યૂઝીલેન્ડ, થાઇલેન્ડ અને કેનેડા સુધી પણ આ મસાલાની માંગ વધી છે. અમે પેકિંગ કરીને કુરિયર દ્વારા વિદેશમાં ઓર્ડર પ્રમાણે માલ મોકલાવીએ છીએ.
અમારા સખી મંડળની શરૂઆત 2020થી થઈ હતી.
જે અમે શરૂઆતમાં ખબર નહીં હતી sakhi mandal શું છે શું નહીં, તો અમે એક આશા વર્કર બેનની સહાયથી તાલુકા પંચાયતમાં ફાલ્ગુનીબેન દેસાઈ, જે ટીએલએમ પદ પર હતા, એમની મુલાકાત લીધી. અમે તાલુકા પંચાયતમાં ગયા, ત્યારબાદ અમે ફોર્મ લઈ, ફોર્મ ભરીને અમારા જે sakhi mandal ના 10 બહેનો છે એમની સહી કરાવી અમે બેંકમાં સબમિટ કર્યું હતું. ત્યારબાદ અમારું અકાઉન્ટ ઓપન થયું. અકાઉન્ટ ઓપન થયા બાદ અમને 3 મહિના પછી અમે 100 રૂપિયાની બચત કરી. ત્યારબાદ અમને 15,000 રિવોલ્વિંગ ફંડ આપવામાં આવ્યું હતું તાલુકા પંચાયત થકી, અને એ ફંડની મદદથી અમે નાનું એવી તાલીમ લેવાની શરૂઆત કરી, જે અમને મસાલા ગૃહ ઉદ્યોગની તાલીમ આરસેટી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી.
sakhi mandal ને કેવી રીતે આગળ વધારવું, એટલે કે 100 રૂપિયાની બચત થકી પછી 3 મહિના સુધી એ લોકોને કન્ટિન્યુ બચત કરાવી. બચત કરાવ્યા પછી એ લોકોને ટ્રેનિંગમાં સમાવેશ કરાવ્યો. ટ્રેનિંગ અપાવ્યા બાદ બહેનોની માંગ હતી કે હવે અમે કંઈક આગળ વધારે કરવા માંગીએ છીએ અને અમે મસાલાને આગળ ધપાવવા માંગીએ છીએ.
વધુમાં તેમણે જણાવ્યું કે ધીરે ધીરે મસાલા ઉદ્યોગ આગળ વધી રહ્યો છે, ત્યારે sakhi mandal ને વિવિધ યોજના થકી રૂપિયા 15,000નું રિવોલ્વિંગ ફંડ, રૂપિયા 6 લાખની કેશ ક્રેડિટ અને રૂપિયા 2,500નું સ્ટાફ ફંડની સહાય પ્રાપ્ત થઈ છે, જેના થકી હવે દર મહિને બહેનોને રૂપિયા 15,000 જેટલી આવક મેળવી રહી છે. સરકારની સહાયથી અમે 10 બહેનો આર્થિક રીતે પગભર બની પરિવારને મદદરૂપ બની રહી છે. દરિયાકાંઠા વિસ્તારમાં ઘર આંગણે પોતાનો વ્યવસાય કરીશું એવું વિચાર્યું પણ નહોતું અને sakhi mandal ની રચનાથી બહેનોમાં વ્યવસાય કરવાનું નવું સાહસ દેખાયું છે તેમ કહેતા ભાવનાબેન પટેલે હર્ષભેર જણાવ્યું હતું.